જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. બોલીએ ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય. આવજો સૌ આવજો, વેલા વેલા આવજો, નટવર નંદના કુંવર આવજો. આવજો સૌ આવજો, વેલા વેલા આવજો. આવજો સૌ આવજો, વેલા વેલા આવજો, નટવર નંદના કુંવર આવજો. આવજો સૌ આવજો, વેલા વેલા આવજો. લાવજો હો લાવજો, રાધાને લાવજો, સ્નેહ કરીશું સ્વીકાર. આવજો આવજો સૌ આવજો, વેલા વેલા આવજો. સૂની છે હાટડીની રાખી છે વાટડી, પ્યારા જીવનના આધાર. આવજો આવજો સૌ આવજો, વેલા વેલા આવજો. સૂની છે હાટડીની રાખી છે વાટડી, પ્યારા જીવનના આધાર. આવજો આવજો સૌ આવજો, વેલા વેલા આવજો. ફૂલડે વધાવતા ગીતો ગવરાવશું, ફૂલડે વધાવતું ગીતો ગવરાવશું, નાચીશું થઈ થઈ કાર. આવજો આવજો સૌ આવજો, વેલા વેલા આવજો. ફૂલડે વધાવશું ગીતો ગવરાવશું, નાચીશું થઈ થઈ કાર. આવજો આવજો સૌ આવજો, વેલા વેલા આવજો. નીકળતો એક છે, મળવાની ટેક છે, ખુલ્લા છે અંતરના દ્વાર. આવજો આવજો સૌ આવજો, વેલા વેલા આવજો. નીકળતો એક છે, મળવાની ટેક છે, ખુલ્લા છે અંતરના દ્વાર. આવજો આવજો સૌ આવજો, વેલા વેલા આવજો. પરેશા પડિયરની અરજી અતિથિ સ્વીકારો ગોવિંદજી આજ. આવજો આવજો સૌ આવજો, વેલા વેલા આવજો.
પરેશા પડિયારની અરજી અતિથિ સ્વીકારો ગોવિંદજી આજ. આવજો આવજો સૌ આવજો, વેલા વેલા આવજો. નટવર નંદના કુંવર આવજો આવજો સૌ આવજો, વેલા વેલા આવજો. આવજો સૌ આવજો, વેલા વેલા આવજો. નટવર નંદના કુંવર આવજો આવજો સૌ આવજો, વેલા વેલા આવજો. આવજો સૌ આવજો, વેલા વેલા આવજો.